સતીના પિતા દક્ષ પ્રજાપતિ, જેમણે યજ્ઞનું આયોજન કર્યું અને યજ્ઞનું આયોજન કર્યું બદલો લેવા માટે. યજ્ઞનું આયોજન બલિદાન આપવા માટે હોય, બદલો લેવા માટે ન હોય. અને એના માટે કારણ હતી એક ભૂતકાળની ઘટના કે જ્યારે શિવજી સતીને કથાઓ સંભળાવે છે અને એ જ વખતે એક ઘટના બને છે. સતીના પિતા દક્ષ પ્રજાપતિ, જેમણે યજ્ઞનું આયોજન કર્યું અને યજ્ઞનું આયોજન કર્યું બદલો લેવા માટે. યજ્ઞનું આયોજન બલિદાન આપવા માટે હોય, બદલો લેવા માટે ન હોય. અને એના માટે કારણ હતી એક ભૂતકાળની ઘટના કે જ્યારે દક્ષને પ્રજાપતિ બનાવવામાં આવ્યા ત્યારે સભામાં પધાર્યા, ત્યારે બધા ઊભા થઈ ગયા, પરંતુ મહાદેવજી ધ્યાનમાં હતા એટલે એમને ખબર ન રહી કોણ આવ્યું કોણ ગયું. શિવજી ઊભા ન થયા અને દક્ષ પ્રજાપતિ વિચારે કે હું નાયક છું, મારો જમાઈ છે છતાંય ઊભો ન થયો. જેને માન અને અભિમાનની ભૂખ હોય ને એણે કેટલા ઊભા થયા ઈ ન જોવે, બેઠા કેટલા રહ્યા છે ઈ પેલા જોવે. નહીતર એક શિવજી ઊભા ન થયા તો એમાં શું ફરક પડ્યો? અને આનો બદલો હું લઈને જ રહીશ. દક્ષે યજ્ઞનું આયોજન કર્યું છે. શિવજી, બ્રહ્માજી, ભગવાન વિષ્ણુને આમંત્રણ નથી. બધા દેવતાઓ યજ્ઞમાં જઈ રહ્યા છે, પાછા કૈલાસના શિખર ઉપરથી જાય છે. અને તમે જોજો, આ બહુ મોટી કઠણાઈ. આપણું કોઈક સાથે બનતું ન હોય, આપણા જ સગા સંબંધી સાથે, તો એના ઘરે પ્રસંગ હોય ને તો આપણને ન કે, પણ આપણી બાજુમાં જે રહેતા હોય એને કાંઈ સંબંધ ન હોય તો એને પત્રિકા આપે. અને આપણા બાજુવાળા એના સગાને ત્યાં જેટલા તૈયાર થઈને ન જાય ને એનાથી ડબલ તૈયાર થઈને આપણા સગાને ત્યાં જાય અને પાછા કહેતા જાય, તમે નથી આવતા. એટલે આપણે કહીએ, અમે આવતા હોત ને તો તમે જાવતા ન હોત, અમે નથી આવતા ત્યાં તમે જાવતા છો. દેવતાઓ કૈલાસના શિખર ઉપરથી વિમાનો લઈ લઈને જાય છે અને એ જ વખતે સતી પૂછે, આ બધા ક્યાં ઉપડ્યા? મહાદેવજી કહે, દેવી રેવા દ્યો ને કથા સાંભળો. કહે, ના, મને કહો. તમારા પિતાએ યજ્ઞનું આયોજન કર્યું છે, પરંતુ એમાં આપણને આમંત્રણ નથી, નો ઇન્વિટેશન. સતી કહે, પિતાના ઘરે જવામાં આમંત્રણની શું જરૂર? પિતાના ઘરે, મિત્રના ઘરે, સ્વામીના ઘરે, ગુરુના ઘરે ગમે ત્યારે જઈ શકાય, વગર આમંત્રણે જઈ શકાય.
મને જવું છે, જીદ પકડી છે. મહાદેવજીએ પોતાના મુખ્ય મુખ્ય ગણો સતીની સાથે મોકલ્યા છે. ખબર છે કે પાછી નહીં આવે. સતી ગયા છે. બધાએ સતીનો તિરસ્કાર કર્યો છે, કારણ કે દક્ષની કડક સૂચના કે મારો જમાઈ બહુ સ્વાભિમાની છે, એ નહીં આવે, પણ જો મારી દીકરી આવે ને તો એને પણ કોઈ બોલાવતા નહીં. બધાએ તિરસ્કાર કર્યો છે, પણ એક માએ બોલાવી છે. માનો બચાવ કર્યો છે તુલસીદાસજીએ. ક્યાંય શિવનું સ્થાપન નથી. સતીને ભયંકર ક્રોધ થયો છે. બધાને ક્રોધ આપ, બધાને દંડ આપવાની માની તૈયારી. કહે કે જેણે જેણે શિવજીની નિંદા કરી છે, જેણે જેણે શિવજીની નિંદા સાંભળી છે, એ બધા એને દંડ મળશે. મારા શરીરને પણ દંડ મળશે, કારણ કે હું શિવજીને વાત માની નહીં. હવે એવા બાપને ત્યાં હું જન્મ લઈશ કે જે શિવનો નિંદક નહીં પણ શિવનો પૂજક હોય. અને મરતી વખતે મારી એવી માંગણી છે કે મને શિવ જ જન્મો જન્મ પતિ રૂપે મળે. ક્રોધાગ્નિથી અગ્નિને પ્રગટ કરી છે. યજ્ઞ કુંડની અંદર પોતાના દેહની આહુતિ આપી છે. ભડ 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 કરતા જ્યાં ભગવતીનું શરીર બળ્યું છે, હાહાકાર મચી ગયો છે. આ બાજુ ગણોએ મહાદેવને જ્યાં સૂચના આપી, ભગવાન મહાદેવે પોતાના મસ્તકમાંથી જટાને પછાડી છે, વીરભદ્રને પ્રગટ કર્યો છે. જાઓ, દક્ષ અને દક્ષના યજ્ઞનો વિધ્વંસ કરો. વીરભદ્ર અને બધા આવ્યા છે. ભગવાન શિવજી કોપાયમાન થયા છે. પણ શૈલ સંગ શ્રમ વિશાલ જટા જૂટ ચંદ્ર ભાલ, ગંગ કી તરંગ માલ વિમલ નીર ગાજે,
નીર ગાજે.
લોચન ત્રય લાલ લાલ ચંદન કી ખોરી બાલ, કુમકુમ સિંદુર ગુલાલ ભ્રુગુટી વાર સાજે. મુંડન કી કંઠ માલ વિહસત હરદય કુશાલ, સપટિક જલ રુદ્રમાલ હરદયાલ રાજે. એ બમ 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 ડમરુ બાજ નાદ વેદ સ્વર સુસાજ, શંકર મહારાજ યાજ તાંડવ નાચે, ભોલે મહારાજ આજ તાંડવ નાચે.
આદિ શિવ ઓમકાર મનન હર ભુવન ભાર નિરંજન નિરાકાર ઈશ્વર નામે. આદિ શિવ ઓમકાર, મનન હરત પાપ ભાર, નિરંજન નિરાકાર ઈશ્વર નામે. એ દાયક ધર્મ ધીદ્વાર વ્યાપત મહિમાય પાર, સર્જન સંસાર સાર શંકર સ્વામી. ગહેરી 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 વહત ગંગ પાપ હર જલ તરંગ, ઉમિયા હર ગંગ કેફ વિહારી. એ સુંદર મૂર્તિ સમાત હરદમ જગ જાડિયા, ભજવું મન ભીમનાથ શંકર ભારી, ભજવું મન ભીમનાથ શંકર ભારી.
હે ઝંઝક ઝંઝક ઝંઝાજ કિન કિન મંજિર યુપાજ કિટ ધિન કિટ ધિન નગાર ધમક ધમ ધમાકે. હે છુમક છુમક છમ છમાક જાલર જમ જમ જમાક ઘૂઘર ગમ ગમ ગમા ચમક ચમ ચમાકે. કટિતલ લટ લટકી લટકી ફર ગત ગતિ અપકી ખચકી નીરકત મુર લચકી લચકી મચકી તો તો લાએ. એ બમ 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 ડમરુ બાજ નાદ વેદ સ્વર સુસાજ શંકર મહારાજ યાદ તાંડવ નાચે, ભોલે મહારાજ યાદ તાંડવ નાચે. મારો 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 ના પડકારા થવા લાગ્યા.
પટ સસ શીશ બાલ દીપત હૈ ચંદ્રભા, વહે ગંગ જયના રુદ્રમાલ રાજે. પ્રકૃતિ ત્રિનેત્ર લાલ સર્પ કંઠ ભુજ વિસા, ભસ્મ લગી અંગલા રુદ્ર રૂપ રાજે. દાધિલાંગ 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 ધિટકત ધિટકત ધિલાંગ, વાગે મધુર સિતાર સરસ્વતી કર સાજે. બમ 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 બમ. બમ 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 ડમરુ બાજ નાદ વેદ સ્વર સુસાજ, શંકર મહારાજ જાજ તાંડ નાચે, ભોળો મહાદેવ યાદ તાંડવ નાચે.
હે તુ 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 તુરી અવાજ, તુહી તુહી કરત ગાજ, શંખનાદ શૃંગવાદ વિવિધ વાદ ભેરી. હે તાત તાક તાત તાક બજત તાલ તકત તાક, થરકત લરખત લખાત મંદ મંદ ભેરી. અમરી ગણ સુમન જીલ બરખત હરખત કલખાત, ગુણી જન માનસ વિશાલ અમિત ભેદ યાજે. એ બમ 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 ડમરુ બાજ નાદ વેદ સ્વર સુસાજ, શંકર મહારાજ યા તાંડવ નાચે, ભોલે મહારાજ
મહાદેવ યાજ તાંડવ નાચે, શંકર મહારાજ યાજ તાંડવ, ભોળા મહાદેવ યાજ તાંડવ નાચે.
શંકર મહારાજ નાચે, ભોલે. મારો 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 ના પડકારા થવા લાગ્યા છે. વીરભદ્ર આવ્યો છે, દક્ષનું મસ્તક ધડથી જુદું કર્યું છે. ચારે બાજુ ત્રાહિમામ ત્રાહિમામ પુકારવા લાગ્યા છે. પછી તો ભગવાન મહાદેવ આવ્યા છે. એક જ ક્ષણમાં ક્રોધનો અવતાર ને બીજી ક્ષણે કરુણાનો અવતાર. ભગવાન શિવજીએ કૃપા કરી બકરાનું મુખ આપ્યું છે. બે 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 કરે માણસ, મે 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 કરે, બકરો બે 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 કરે. શિવજીએ સતીના એ દેહને ખભે નાખી વિચરણ કરી રહ્યા છે. ભગવાન વિષ્ણુએ સુદર્શન ચક્ર છોડ્યું છે. શરીરના ટુકડા થયા છે. એકાવન શક્તિપીઠોની સ્થાપના થઈ છે. એ ભગવતી, એ જગદંબા, માનું હૃદય જ્યાં પડ્યું એ આપણું અંબાજી છે, એ શક્તિપીઠ. માનો હોઠ જ્યાં પડ્યો એ અધર દેવી માઉન્ટ આબુમાં બિરાજમાન છે, આબુ પર્વત ઉપર. કામાખ્યા દેવી માં સિંધમાં, બલુચિસ્તાનમાં માં હિંગળાજ. શક્તિપીઠોની સ્થાપનાઓ થઈ છે. આ દેવીનું સતી ચરિત્ર છે. મનુ મહારાજની ત્રીજી દીકરી પ્રસૂતિના લગ્ન દક્ષ સાથે થયા અને દક્ષની આ કન્યા એ સતી, જે શિવજીને વરી.